નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 23 ઓગસ્ટ 2024ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો 4800 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર 100 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3750થી 4812 રૂપિયા, રાયડો 1040થી 1130 રૂપિયા, એરંડા 1175થી 1211 રૂપિયા, ઈસબગુલ 2050થી 2435 રૂપિયા, વરિયાળી 901થી 1200 રૂપિયા અને બાજરી 480થી 510 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.